મારું નામ અજયભાઈ ચંદુભાઈ કાલરિયા, ગામ ત્રાકુડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર છે 99257 52311. મારી પાસે 15 વીઘા જમીન છે. એમાં છેલ્લા 5 વર્ષથી હું 5 વીઘા મરચીનું વાવેતર કરું છું. એમાં સૌથી વધારે પ્રશ્ન થ્રીપ્સ અને ઈયળનો આવે છે. જો થ્રીપ્સ અને ઈયળ વધારે હોય તો આપણી ઉપજ ઘટે અને આપણી આવક ઘટે. એના હિસાબે થ્રીપ્સ અને ઈયળથી બચવા માટે મેં મોંઘામાં મોંઘી દવા અને સસ્તામાં સસ્તી દવા વાપરેલી છે. એમાં કોઈમાં 5 દિવસનું રિઝલ્ટ મળેલું છે, કોઈમાં 7 દિવસનું રિઝલ્ટ મળે છે. આનાથી વધારે રિઝલ્ટ મળ્યું નથી. પછી અમારા ગામમાં એક દિવસ પીઆઈ કંપનીની મિટિંગ હતી, જેમાં રાહુલભાઈ કરીને છે એનો સંપર્ક થયો મારે. એને મને બતાવ્યું કે પીઆઈ કંપનીનું Brofreya કરીને આવે છે, જે થ્રીપ્સ અને ઈયળમાં લાંબા ગાળાનું રિઝલ્ટ આપે છે. આ મરચીમાં ટ્રાય કરી, રિઝલ્ટ મળ્યું મને 12થી 15 દિવસનું રિઝલ્ટ મળ્યું. એમાં એક તો જો ફૂલની સંખ્યા, ફાલની સંખ્યા વધે છે, પછી ટૂંકા ગાળે ફૂટ થાય છે અને ફળમાં ચમક છે વધારે. પીઆઈ કંપનીનું Brofreya માર્યા પછી જે 15 દિવસનું રિઝલ્ટ આવ્યું, એમાં જે ઓલી દવા આપણે છાંટતા બીજી, એમાં 7-8 દિવસનું રિઝલ્ટ આવતું, તો વચારેથી એક આખો સ્પ્રે નીકળી ગયો. એનો ફાયદો ઘણો થયો ને મરચી ચમકવાળી થઈ અને જે ઓલો બગાડ થાય છે એ ઓછો થયો, ફૂલની સંખ્યા વધી, ટૂંકા ગાળે ફૂટ થઈ. આ વખતે વાપર્યું, આવતી વખતે આપણે પીઆઈ કંપનીનું Brofreya મારવાનું છે આ આખા ખેતરમાં. બીજા ખેડૂત મિત્રોને કહેવાનું કે પીઆઈ કંપનીનું Brofreya વાપરા જેવું છે, લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે.